હું બચપનથી જ ટોટલી બ્લાઇન્ડ છું અને ઇન્ડિપેન્ડન્ટ છું બધું જ હું મારી રીતે કરી શકું છું જેમ કે સોશિયલ મીડિયા યુઝ કરવું મોબાઈલમાં દરેક એપ્લિકેશન્સ યુઝ કરવા લેપટોપ યુઝ કરવો સાથે સાથે હું બેન્કિંગના પણ કામ મારી જાતે જ ડિજિટલ પેમેન્ટ દ્વારા કરી શકું છું એક મહિનાથી પહેલાથી મને બેક પેનનો પ્રોબ્લેમ થયો હતો અને સામાન્ય દવા અને ઘરગથ્થુ ઈલાજ ચાલુ હતા પણ ફરક ના પડતા ડોક્ટર હિસો સાથે આવ્યા છે એક મહિનામાં જ્યાંથી ટ્રીટમેન્ટ ચાલુ કરી છે ત્યાંથી ખાસો ફરક છે સામાન્ય ડોક્ટર પાસે કે બીજે જે પણ દવા કરી એના કરતા એમની પાસે ખરેખરમાં ખૂબ નોલેજ છે અને એમને ટ્રીટમેન્ટ પણ એવી સરસ કરી છે જેનાથી મને ખૂબ સારો અને એમનું જીવન જોયું છે તો આવે એવું જીવન છે ભણ્યા છે એવું સારું અને ડિગ્રી લીધી છે અને ડોક્ટર બન્યા છે એના પછી ટ્રીટમેન્ટમાં પણ એવું ના લાગે કે તમે એમ બીજા ડોક્ટર કરતા કદાચ એમનું સમસ્યા રહેતી હશે એમની પણ આજે જોઈએ છે તો કોઈ પણ એમના પેશન્ટ આવ્યા છે એમને પોતાના પગે ચાલતા કર્યા છે પેરાલિસિસ વાળા હોય કે ગમે તે બીજી તકલીફ વાળા છે એટલે ડોક્ટર તરીકે તો ખૂબ ખૂબ સારું છે નમસ્કાર મારું નામ યુસુફ વોરા હું છોટાઉદેપુર ખાતે છેલ્લા વીસ વર્ષથી એઝ એ ફિઝિયોથેરાપિસ્ટ પ્રેક્ટિસ કરું છું મારું પોતાનું ક્લિનિક અહીંયા હેદરી ફિઝિયોથેરાપી સેન્ટરના નામે છે સૌથી પહેલા તો આજે ચૌદ સપ્ટેમ્બર એટલે કે બ્લાઇન્ડ ડે ની સૌને શુભેચ્છાઓ પાઠવું છું હું બચપનથી જ ટોટલી બ્લાઇન્ડ છું અને ઇન્ડિપેન્ડન્ટ છું બધું જ હું મારી રીતે કરી શકું છું જેમ કે સોશિયલ મીડિયા યુઝ કરવું મોબાઈલમાં દરેક એપ્લિકેશન્સ યુઝ કરવા લેપટોપ યુઝ કરવું સાથે સાથે હું બેન્કિંગના પણ કામ મારી જાતે જ ડિજિટલ પેમેન્ટ દ્વારા કરી શકું છું ફિઝિયોથેરાપી તરીકે પણ હું બહુ સારી રીતે કામ અહીંયા કરું છું લોકો મારા ત્યાં વિશ્વાસથી આવે છે અને સારા થઈને જાય છે થેન્ક યુ तेरा आईडिया भी हो तो पहला पे मोबाइल ओपन कर ਨਹੀਂ ਤਾਂ ਆਪੇ ਲੋ ਇੰਟਰਵਿਊ ਲੈਣਾ ਇੱਥੇ ਫੋਨ ਲਗਾਉਣ ਨੂੰ ਕਿਹਾ ਮੈਂ ਤੁਹਾਨੂੰ ਹਾਂ